નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ચારના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર અગિયાર ખેતી, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. અહીં તમને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, શૈક્ષણિક મુદ્દાઓ પણ અહીં આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ચોરસ બોક્સમાં લખો. નંબર એક, નીચેનામાંથી કયા પાક માટે ટપક સિંચાઈ પદ્ધતિ વધુ અનુકૂળ નથી? જવાબ આવશે સી, ઘઉં. નંબર બે, નીચેનામાંથી ખેતી માટે આવશ્યક પરિબળ કયું છે? ડી, આપેલ તમામ. નંબર ત્રણ, કાળી જમીનના સંદર્ભે નીચે પૈકી કયું વિધાન યોગ્ય નથી? જવાબ આવશે સી, લોહ તત્વ અને અન્ય સેન્દ્રિય તત્વોને લીધે તેનો રંગ કાળો દેખાય છે. નંબર ચાર, કયા પ્રકારની ખેતીમાં વૃક્ષોને કાપીને તથા સળગાવી જમીન સાફ કરીને ખેતી કરવામાં આવે છે? જવાબ આવશે બી, ઝૂમ ખેતી. નંબર પાંચ, નીચેનામાંથી કૃષિતંત્રનું અગત્યનું રોકાણ કયું છે? તો જવાબ આવશે ડી, આપેલ તમામ, એટલે કે ખાતર, મશીન, બીજ અને મજૂર. નંબર છ, મને ઓળખો, મારો ઉપયોગ વનસ્પતિજન્ય કીટનાશકોમાં થતો નથી. તો જવાબ આવશે એ, વડ. નંબર સાત, કોઈ વ્યક્તિ નીચે જણાવેલ જમીન અને તેની વિશેષતા અંગે મૂંઝવણ અનુભવે છે, તો જમીન અને વિશેષતાને યોગ્ય રીતે જોડી તેને મદદ કરો. તો અહીંયા આપણને આપેલ છે, આપણો જવાબ આવશે બી. નંબર આઠ, જો તમે ખેડૂત હોવ તો ખેતી માટે નીચેનામાંથી કઈ ક્રિયાઓ કરશો? તો તેમનો જવાબ આવશે ડી, આપેલ તમામ, એટલે કે સિંચાઈ, વાવણી, નીંદણ અને લણણી. નંબર નવ, સફરજન બાગાયતી ખેતી તો ડાંગર, તો જવાબ આવશે આંધ્ર ખેતી. નંબર દસ, મને ઓળખો, હું દિવેલા એટલે કે એરંડાના ઉત્પાદનમાં વિશ્વમાં પ્રથમ ક્રમે છું. તો જવાબ આવશે સી, ભારત. નંબર અગિયાર, જો તમને લોન, કુદરતી ઢોળાવો, ગોલ્ફ કોર્સ જેવા વિસ્તારોમાં વધુ ઉપયોગી સિંચાઈ પદ્ધતિ વિશે પૂછવામાં આવે તો તમે નીચેનામાંથી કઈ સિંચાઈ પદ્ધતિ અપનાવવાની સલાહ આપશો? તો જવાબ આવશે સી, ટપક સિંચાઈ. નંબર બાર, નીચેનામાંથી કઈ સિંચાઈ પદ્ધતિનો મુખ્ય ધ્યેય બાષ્પીભવન ઓછું કરવાનો છે? જવાબ આવશે બી, ફુવારા પિયત.
નંબર તેર, બાજરીનું સૌથી વધુ ઉત્પાદન બનાસકાંઠા, મગફળીનું સૌથી વધુ ઉત્પાદન એ જૂનાગઢ. જવાબ આવશે નંબર જોઈએ ચૌદ, જો તમે આગ્નેય અને રૂપાંતરિત ખડકો ધરાવતા ક્ષેત્રોમાં ફરી રહ્યા છો તો ત્યાં કયા પ્રકારની જમીન જોવા મળશે? જવાબ આવશે બી, રાતી જમીન. નંબર પંદર, જૈવિક કીટનાશક જીવાણુઓ એટલે કે બેક્ટેરિયા સંદર્ભે નીચે પૈકી કયું વિધાન યોગ્ય છે? તો આપણો જવાબ આવશે સી, એટલે કે નંબર એક, જીવાણુઓમાં બેસિલસ જાતિના જીવાણુઓ મોખરે છે. નંબર બે, તે ઉપદ્રવી જીવાતોમાં જુદા જુદા રોગ લાગુ પડે છે લાગુ પાડે છે. અને નંબર ચાર, જૈવિક કીટનાશકોમાં જીવાણુઓ લગભગ નેવું ટકા હિસ્સો ધરાવે છે. નંબર સોળ, ગુજરાતમાં લગભગ પચાસ ટકા કરતાં વધુ વિસ્તારમાં કયા પ્રકારની જમીન જોવા મળે છે? એ કાપની જમીન. આગળ જોઈએ પ્રશ્ન બે એ, નીચેના આ વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. નંબર એક, વિશ્વના આશરે ત્રીસ ટકા લોકો ખેતી પ્રવૃત્તિઓમાં રોકાયેલા છે. ખોટું. નંબર બે, સઘન ખેતીમાં આર્થિક વળતરને વળતરને મહત્ત્વ આપવામાં આવે છે. ખરું. નંબર ત્રણ, ટપક સિંચાઈને કેટલીક વખત ટ્રિકલ સિંચાઈ કહેવામાં આવે છે. ખરું. નંબર ચાર, ડાંગરનો પાક મુખ્યત્વે પાણીથી ભરાયેલા ખેતરોમાં થાય છે. ખરું. નંબર પાંચ, ભરૂચના ભાલ પ્રદેશના ઘઉં પ્રખ્યાત છે. ખોટું. નંબર છ, વિકાસશીલ દેશો મોટાભાગે સઘન કૃષિ કરે છે. ખરું. નંબર સાત, નહેરોના પાણીનો સિંચાઈ માટે સતત વધુ પડતો ઉપયોગ ફાયદાકારક છે. ખોટું. નંબર આઠ, ચેકડેમ બાંધવાથી કૂવા અને બોરના તળ ઊંચા આવે છે. ખરું. નંબર નવ, ખેત ઉત્પાદન માટે બિયારણ એક મહત્વનો ભાગ ભજવે છે. ખરું. નંબર દસ, ખેતી વિકાસનું અંતિમ અંતિમ લક્ષ્ય એ ખોરાકની સુરક્ષામાં વધારો કરવાનો નથી. ખોટું. નંબર અગિયાર, ટપક સિંચાઈ પદ્ધતિ ટૂંકા ગાળે વવાતા પાકો માટે વધુ ઉપયોગી છે. ખરું. નંબર બાર, ફુવારા પિયત પદ્ધતિથી પાણી પહોંચાડવું એ વરસાદથી પાણી પડવાની રીતને અસમાન છે. ખોટું. ત્યાર પછી જોઈએ પ્રશ્ન બે બી, બંધ બેસતા જોડકા રચો. નંબર એક, સઘન ખેતી, જવાબ આવશે તમાકુ. નંબર બે, બાગાયતી ખેતી, જવાબ આવશે ચા. નંબર ત્રણ, સૂકી ખેતી, જુવાર. નંબર ચાર, આંદ્ર ખેતી, તો જવાબ આવશે ડાંગર. પ્રશ્ન ત્રણ એ, ખાલી જગ્યા યોગ્ય શબ્દ વડે પૂરો. નંબર એક, ગુજરાત કપાસના ઉત્પાદનમાં ભારતમાં ખાલી જગ્યા સ્થાન ધરાવે છે. પ્રથમ. નંબર બે, મગફળીના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનો ખાલી જગ્યા દેશ પછી બીજો ક્રમ છે ચીન. નંબર ત્રણ, સઘન ખેતીને ખાલી જગ્યા ખેતી પણ કહે છે, વ્યાપારી. નંબર ચાર, બાયોટેકનિક પદ્ધતિથી બાગાયતી પાકો માટે ખાસ કરીને ખાલી જગ્યા તૈયાર કરવામાં આવે છે, રોપા. નંબર પાંચ, ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન ખાલી જગ્યા જિલ્લામાં થાય છે, જુનાગઢ. નંબર છ, ગુજરાતમાં ખાલી જગ્યા દ્વારા ખેડૂતોને આધુનિક માહિતી અને માર્ગદર્શન અપાય છે, કૃષિ મેળાઓ. નંબર સાત, વિશ્વના આશરે ખાલી જગ્યા ટકા લોકો ખેતી પ્રવૃત્તિઓમાં રોકાયેલા છે, પચાસ ટકા. નંબર આઠ, કપાસની કાળી જમીન ખાલી જગ્યાના નામે ઓળખાય છે, રેગુર. પ્રશ્ન ત્રણ બ, તફાવત આપો બાગાયતી ખેતી અને સઘન ખેતી. તો અહીં બાગાયતી ખેતી અને સઘન ખેતીનો તફાવત અહીં તમને આપેલો છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો. ત્યાર પછી આપણે બીજો તફાવત આપેલો છે ટપક સિંચાઈ પદ્ધતિ અને ફુવારા પિયત પદ્ધતિ. તેમના પણ અહીં તમને બે મુદ્દા આપેલા છે, જે બે મુદ્દા તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ વાંચન કરી અને તમે તમારી નોટબુકમાં લખી શકો છો. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ આપેલો છે ડાંગર અને મગફળી. આગળ જોઈએ પ્રશ્ન ચાર એ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. નંબર એક, કૃષિને અસર કરી રહેલા પરિબળો જણાવો. તો કૃષિને અસર કરતા પરિબળો આ પ્રમાણે છે: સુધારેલા બિયારણો, જંતુનાશકો, સિંચાઈની ઉન્નત સગવડો, ટપક સિંચાઈ પદ્ધતિ, ફુવારા પિયત પદ્ધતિ, ખાતરો અને કૃષિ યંત્રો વગેરે. નંબર બે, ગુજરાતમાં મુખ્ય ક્યાં ક્યાં પાક થાય છે? ગુજરાતમાં થતા મુખ્ય પાકો બાજરી, ઘઉં, ડાંગર, જુવાર, મગફળી, કપાસ, શેરડી, તમાકુ વગેરે પાકો, કેરી, કેળા, ચીકુ, પપૈયા, દ્રાક્ષ, સ્ટ્રોબેરી, નાળિયેરી વગેરે ફળો, ચણા, મગ, મઠ, અડદ, તુવેર વગેરે કઠોળ તેમજ મરચાં, જીરું, વરિયાળી, ઈસબગુલ, રાઈ વગેરે મસાલા. નંબર ત્રણ, કૃષિના પ્રકારો ક્યાં ક્યાં છે? કૃષિના પ્રકારો આ પ્રમાણે છે. નંબર એક, જીવન નિર્વાહ ખેતી. નંબર બે, સ્થળાંતરિત ખેતી એટલે કે ઝૂમ ખેતી. નંબર ત્રણ, સઘન ખેતી. નંબર ચાર, સૂકી ખેતી. નંબર પાંચ, આંદ્ર ખેતી અને નંબર છ, બાગાયતી ખેતી. નંબર ચાર, તમારા વિસ્તારમાં ક્યાં ક્યાં પાક થાય છે? અમારા વિસ્તારમાં કપાસ, શેરડી, ઘઉં, બાજરી, જુવાર, મગફળી, જીરું, રાઈ, તલ, ચણા જેવા વગેરે પાકો થાય છે. નંબર પાંચ, વનસ્પતિજન્ય કીટનાશકોમાં કઈ કઈ વનસ્પતિ ઉપયોગ થાય છે? વનસ્પતિજન્ય કીટનાશકોમાં લીમડો, કરંજ, મહુડો, તુલસી, રતનજ્યોત, ફુદીનો, કારેલા, તમાકુ, સેવંતી વગેરે વનસ્પતિનો ઉપયોગ થાય છે. નંબર છ, જૈવિક કીટનાશકોમાં કોનો કોનો ઉપયોગ થાય છે? તો કે જૈવિક કીટનાશકોમાં જીવાણુઓ એટલે કે બેક્ટેરિયા, વિષાણુ, ફૂગ, કૃમિ અને વનસ્પતિજન્ય આધારિત જૈવિક કીટનાશકોનો ઉપયોગ થાય છે. તેમાં જીવાણુઓ લગભગ નેવું ટકા હિસ્સો ધરાવે છે.
નંબર સાત, ગુજરાતનો ભરૂચ પાસે આવેલ કયો પ્રદેશ લાંબા તારના ઉત્તમ પ્રકારના કપાસના ઉત્પાદન માટે જાણીતો છે? ગુજરાતનો ભરૂચ પાસે આવેલ કાનમ પ્રદેશ તેના લાંબા તારના કપાસના ઉત્પાદન માટે જાણીતો છે. નંબર આઠ, તમારા ગામ કે વિસ્તારમાં કયા કયા પ્રકારની જમીન જોવા મળે છે તેની નોંધ કરો. મારા ગામમાં કાળી જમીન જોવા મળે છે, જે કપાસના પાક માટે ઉપયોગી છે. નંબર નવ, ઘઉંમાંથી બનતી વાનગીઓના નામ લખો. તો કે ઘઉંમાંથી રોટલી, પૂરી, ભાખરી, પાઉં, કેક, બિસ્કિટ, શીરો, લાપસી, પૂરણપોળી, લાડુ, સુખડી વગેરે વાનગી બનાવવામાં આવે છે. નંબર દસ, મગફળીમાંથી બનતી વાનગીઓના નામ લખો. મગફળીમાંથી મુખ્યત્વે તેલ મેળવવામાં આવે છે. આ ઉપરાંત તેમાંથી સિંગ, ચીકી, ચટણી, દાળ, ભાતમાં પણ તેનો ઉપયોગ થાય છે. નંબર અગિયાર, સરકાર ખેડૂતોને ખેતીના વિકાસ માટે શું મદદ કરે છે? તો કે ખાતર, બીજ અને મશીનરી માટે સબસિડી, ઈ નેમ અને એમએસપી દ્વારા ટેકાના ભાવ, પાક વીમા, ભંડારણ સુવિધા અને કૃષિ સિંચાઈ યોજના, કૃષિ મેળા દ્વારા અદ્યતન માહિતી, વિવિધ એપ દ્વારા જાણકારી વગેરે જેવી મદદ કરે છે. નંબર બાર, જમીનના પ્રકાર કેટલા છે? ક્યાં ક્યાં? જમીનના આઠ પ્રકાર છે. કાપની જમીન, રાતી જમીન, કાળી જમીન, પડખાવ કે લેટેરાઇટ જમીન, રણ પ્રકારની જમીન, પર્વતીય જમીન, જંગલ પ્રકારની જમીન, દલદલ કે પીટ પ્રકારની જમીન. નંબર તેર, જીવાણુ આધારિત જૈવિક કીટનાશક કે પાક પરના નુકસાનકારક કીટકનું મારણ કેવી રીતે કરે છે? તો જૈવિક કીટનાશક ઈયળના ખોરાક સાથે તેના આંતરડામાં પહોંચે છે અને આ ઝેરી પ્રોટીન ઈયળના આંતરડામાં અને ખાસ કરીને મોઢાના ભાગે લકવો પેદા કરે છે. છેવટે ઈયળ મૃત્યુ પામે છે. પ્રશ્ન ચાર બી, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પેલું અહીં આપેલું છે ખેતી, તો તેમની સમજૂતી અહીં આપેલી છે. ત્યાર પછી નંબર બેમાં છે સ્થળાંતરિત ખેતી એટલે કે ઝૂમ ખેતી અહીં આપેલ છે. ત્યાર પછી નંબર ત્રણની અંદર આપેલ છે સઘન ખેતી, તેમનો જવાબ અહીં આપેલ છે. ત્યાર પછી નંબર ચાર ઉપર આપેલ છે ખેત તલાવડી. ત્યાર પછી નંબર પાંચમાં આપેલું છે ચેક ડેમ. ત્યાર પછી નંબર છમાં આપેલું છે બાગાયતી ખેતી, તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે. નંબર સાત સૂકી ખેતી. ત્યાર પછી છે નંબર આઠ આંદ્ર ખેતી. પ્રશ્ન પાંચ એ, મને ઓળખો. નંબર એક, મારું નિર્માણ નદીઓ દ્વારા નિક્ષેપિત કાપને લીધે થાય છે, કાપની જમીન. નંબર બે, હું રેગુર નામે પણ ઓળખાઉં છું, કાળી જમીન. નંબર ત્રણ, હું આધુનિક ખેત પદ્ધતિ છું, સઘન ખેતી. નંબર ચાર, હું ભાલિયા ઘઉં માટે પ્રખ્યાત છું, ભાલ પ્રદેશ. નંબર પાંચ, હું વિશ્વનો અને ભારતનો મહત્વનો અને મુખ્ય ખાદ્ય પાક છું, ડાંગર.
પ્રશ્ન પાંચ બી, નીચેના વિધાનો માટે કારણ આપો. નંબર એક, રાસાયણિક ખાતર અને રાસાયણિક કીટનાશકોનો વપરાશ નુકસાનકારક છે. તો તેમનો કારણ અહીં આપેલો છે, એટલે કે જવાબ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, જુદા જુદા પ્રદેશોમાં વિવિધ પાક ઉગાડવામાં આવે છે. ત્યાર પછી નંબર ત્રણ, જૈવિક કીટનાશકો તરફનું વલણ વધી રહ્યું છે. ત્યાર પછી નંબર ચાર, જંગલ પ્રકારની જમીનનો ઉપરનો ભાગ કાળો બનેલો હોય છે. ત્યાર પછી નંબર પાંચ, રાતી જમીન રાતા રંગની દેખાય છે. નંબર છ, ઘણીવાર કેટલીક જગ્યાએ પડખાઉ જમીન ખેતી યોગ્ય રહેતી નથી. ત્યાર પછી છે નંબર સાત, સઘન ખેતીને વ્યાપારી ખેતી પણ કહે છે. નંબર આઠ, ખેતીમાં ટપક પિયત પદ્ધતિ શ્રેષ્ઠ પિયત પદ્ધતિ છે. ત્યાર પછી નંબર નવ, ઘઉંના પાકની લણણી સમયે તડકાની જરૂર હોય છે. નંબર દસ, ડાંગરની ખેતીમાં કામ કરવા માટે વધુ માણસોની જરૂર પડે છે. નંબર અગિયાર, કપાસનો પાક તૈયાર થાય ત્યારે આકાશ ચોખ્ખું હોવું જોઈએ. ત્યાર પછી પ્રશ્ન છ એ ટૂંકનોંધ લખો. નંબર એક, સઘન ખેતી. તો સઘન ખેતીની અહીં ટૂંકનોંધ તમને આપેલી છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને તમારા પુસ્તકની અંદર તમે લખી શકો છો. નંબર બે છે ટપક સિંચાઈ પદ્ધતિ. તેમની પણ અહીં ટૂંકનોંધ આપેલી છે ટપક સિંચાઈ પદ્ધતિની. ત્યાર પછી નંબર ત્રણ છે ખેતીનો વિકાસ. ત્યાર પછી નંબર ચાર છે કપાસ. ત્યાર પછી પ્રશ્ન છ બી, નીચે આપેલા પાકના નામનું તેમના પ્રકાર પ્રમાણે વર્ગીકરણ કરો. જોઈએ ધાન્ય પાક ઘઉં, ડાંગર, બાજરી. રોકડી ચા પાક રોકડિયા પાક તમાકુ, શેરડી, કપાસ. તેલીબિયા મગફળી, તલ, એરંડા. પીણા ચા અને કોફી. કઠોળ તુવેર, મગ, ચણા. મસાલા પાક જીરું, મરચાં અને લસણ. ફળ કેરી, કેળા, ચીકુ. શાકભાજી બટાટા, રીંગણ, ટામેટાં. ફૂલ જુઈ, મોગરો અને ગુલાબ. પ્રશ્ન સાત એ, પાઠ્યપુસ્તકના પાના નંબર ચુમ્મોતેર ઉપર આપેલા નકશાના આધારે નીચે આપેલ વિશ્વના નકશામાં રંગપૂર્ણી અને નામ નિર્દેશન કરો, જે અહીં તમને આપેલ છે આ રીતના. ત્યાર પછી છે પ્રશ્ન સાત બી, ચાલો પ્રવૃત્તિ કરીએ, શબ્દ કોયડો ઉકેલો, જે અહીં તમને શબ્દ કોયડો ઉકેલી અને અહીં તમને આપેલ છે તેમનો જવાબ, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી અહીં તમને તેમાં આડી ચાવી અને ઊભી ચાવી આપેલી છે. તો નમસ્ તો ફરી મળીશું આપણે વિદ્યાર્થી મિત્રો નવી સ્વ અધ્યયન પોથીના બીજા પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.